ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, ફરી એક વખત આપણે CNI NGOના ગેરકાનૂની ગોરખધંધાનો આ ભાગ-3, વિડીયો 3, રાઈટ? આગળના બે વિડીયો જે હતા એનો ઘણો બધો સારો પ્રતિસાદ મળ્યો. ઘણા લોકોએ કોમેન્ટ્સ આપી અને ઘણા લોકોએ પર્સનલ ફોન કર્યા, વોટ્સએપ કર્યા, ઉત્તેજન આપ્યું. પ્રેઝ the lord. ઈશ્વરના નામને માન, મહિમા અને ગૌરવ હો. જે લોકો સીએનઆઈની સિસ્ટમમાં છે, CNI NGOની સિસ્ટમમાં છે, એ લોકોએ ઘણા ફોન કર્યા. જે લોકો જવાબદાર વ્યક્તિ છે અલગ અલગ મંડળીઓ પર, એમણે ફોન કર્યા, એમણે જાણવાની ઈચ્છા દર્શાવી, વાસ્તવિકતા સમજવાની ઈચ્છા દર્શાવી. એના માટે તો જો કે જીગર જોઈએ અને એ જીગર એ લોકોએ કેળવી, હિંમત કેળવી અને ઘણી બધી બાબતોની ચર્ચા થઈ. સઘળો માન, મહિમા અને ગૌરવ ઈશ્વરને આપીએ છીએ, રાઈટ? આપણો મુખ્ય વિષય છે CNI, right? અને જો તમે ધ્યાનથી તપાસો, આખું પિક્ચર તમે બહુ બારીકાઈથી નિહાળો તો ખ્યાલ આવે કે આની અંદર એક વ્યક્તિની મહત્વાકાંક્ષાઓ એ બહુ મોટું કામ કરી રહી છે અને એ તો બધા જ સારી રીતે જાણે છે. આ લોકો, જે લોકો સીએનઆઈની સિસ્ટમમાં છે એમને તો બધાને આ બાબત ખબર જ છે, પણ કદાચ તમારી જાણમાં ના હોય અને પ્રભુ કોઈક રીતે આપણી આગળ લાવવા માંગતા હોય ને એ વ્યક્તિને પણ કંઈક મેસેજ આપવા માંગતા હોય તો પ્રેઝ the lord ને હાલેલુયા, રાઈટ? મુખ્ય જે વ્યક્તિ છે જે પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓને લઈને પોતાના ડ્રીમ્સ લઈને આગળ વધી રહી છે અને તો છે બિશપ વિનોદ કુમાર માલવિયા, રાઈટ? બિશપ વિનોદ કુમાર માલવિયા, હા, રાઈટ. 1970માં જ્યારે CNI એનું એકત્રીકરણ થયું, સંગઠન બન્યું, એ 6 ધાર્મિક સંગઠનો ભેગા થઈને એકતામાં આવ્યા, રાઈટ? અને ત્યાર પછી આગળ ચાલતા ચાલતા અંદર ક્લેશ ઊભો થવા માંડ્યો ધીરે ધીરે. અને ત્યારના જે આગેવાનો હતા, જે સંગઠન બન્યું એના, એ લોકોએ કોઈ રજીસ્ટ્રેશન કરાયું નહોતું અને કોઈ બંધારણ ઘડ્યું નહોતું, રાઈટ? પણ પછી પ્રશ્નો ઊભા થયા એટલે 1980ની અંદર Church of North India Gujarat Diocese D-17નું registration NGOમાં કરવામાં આવ્યું, સામાજિક સંસ્થામાં કરવામાં આવ્યું. હવે કેમ કરવામાં આવ્યું, ત્યારે કેમ કરવાની જરૂર પડી, શું તકલીફો ઊભી થઈ, એ તો ત્યારના આગેવાનોને ખબર. બિશપ માલવિયા કદાચ જાહેર કરે અથવા શેર કરે તો એમને વધારે ખબર, રાઈટ? પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું અને પછી 1980 પછી તો બ્રધરન ચર્ચ અને CNI વચ્ચેના ક્લેશ વધતા ચાલ્યા અને ત્યાર પછી એ બધા જ જાણે છે કે 2005ની અંદર એ કોર્ટની અંદર CNI હાર્યું, 2006ની અંદર ફરી વખત કોર્ટમાં CNI હાર્યું, 2012ની અંદર હાઈકોર્ટમાં CNIએ હાર ઝીલવી પડી, 2013માં સુપ્રીમ કોર્ટમાં CNIએ બ્રધરનની સામે હાર ઝીલવી પડી અને બ્રધરન છૂટું પડ્યું. પણ સાથે સાથે સાબિત કરતું ગયું કે સીએનઆઈનું કોઈ બંધારણ નથી, સીએનઆઈનું કોઈ અસ્તિત્વ નથી, સીએનઆઈનું કોઈ રજિસ્ટ્રેશન નથી, રાઈટ? આજે પણ, આજની તારીખમાં પણ આ 6 એ 6 ધાર્મિક સંપ્રદાયો એ સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવે છે અને ચાલુ છે, રાઈટ? અને એટલે આ બધું જ બિશપ વિનોદ કુમાર માલવિયા જાણતા હતા. તેમ છતાં પણ 2014માં એમણે રિવ્યુ પિટિશન કરી કે સુપ્રીમ કોર્ટની અંદર કે જે ચુકાદો આપવામાં આવ્યો છે એના પર ફેર વિચારણા કરવામાં આવે, અને એમણે સહારો લીધો એ આર્ટિકલ 25 અને આર્ટિકલ 26, ભારતના બંધારણના નિયમો પ્રમાણેનું જે આપણું બંધારણ છે એનું આર્ટિકલ 25 અને 26 વાંચવો રહ્યો, રાઈટ? અને વાંચીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે. અને એ જજે આ આર્ટિકલ 25 અને 26ને ધ્યાનમાં રાખીને સીએનઆઈને, બિશપ વિનોદ કુમાર માલવિયાને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે સીએનઆઈ કંઈ પણ હોય, એ એનજીઓ હોય કે સીએનઆઈ રિલિજિયસ જે પણ હોય, તમે જે સમજતા હોય, એ સીએનઆઈ એ કોઈ ખ્રિસ્તી અસ્તિત્વ ધરાવતું નથી, કોઈ જ ખ્રિસ્તી સંગઠન નથી, સીએનઆઈ છે જ નહીં. આટલા સ્પષ્ટ શબ્દો એમણે આર્ટિકલ 25 પ્રમાણે કીધા અને આર્ટિકલ 26 પ્રમાણે એમણે કીધા કે સીએનઆઈને લાગતું વળગતું બધું જ એ ગેરકાયદેસર છે. અને સાથે સાથે એમ પણ કીધું કે એની અંદર જે ક્લોઝ બી છે આર્ટિકલ 26ની અંદર, કે ક્લોઝ બીની અંદર સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ એક ધાર્મિક સંપ્રદાય બીજા ધાર્મિક સંપ્રદાય પર હાવી થઈ શકતું નથી, કેપ્ચર કરી શકતું નથી, એના પર કબજો ધરાવી શકતું નથી. દરેક વ્યવસ્થાની અંદરની વાત આવે, એ લીડરશીપની વાત આવે કે નાણાકીય વાત આવે કે મિલકતની વાત આવે કે દરેક પ્રકારની વાત આવે, એની અંદર બધું જ ઇન્ક્લુડ છે, રાઈટ? અને એટલે સીએનઆઈ જેનું કોઈ અસ્તિત્વ જ નથી, એ આ છ ધાર્મિક સંપ્રદાયોની મિલકતો ઉપર કે એના નાણાં ઉપર કે એના સભ્યો ઉપર કે એની વ્યવસ્થા ઉપર કે એની આગેવાની ઉપર હોલ્ડ જમાઈ શકતું નથી. આ સ્પષ્ટ છે આર્ટિકલ 25 અને 26 પ્રમાણે, રાઈટ? અને બહુ ક્લિયર છે. જો કદાચ હજી સુધી કોઈના માઇન્ડમાં આ સંદર્ભે પ્રશ્ન હોય, રાઈટ, તો એ સ્પષ્ટ કરી દઉં છું, રાઈટ? અને આ બધું જ વિનોદ કુમાર માલવિયા જાણતા હતા, પણ એમને એમના ડ્રીમ જે નક્કી કર્યા હતા કે દીકરાને ઉપર સુધી પહોંચાડવો છે, એ એમને જપ નહોતા લેવા દેતા. અને એટલે પ્રોબ્લેમ શું ચાલુ થયા કે જે ઓલરેડી લીડરશીપ આપી રહેલા સીએનઆઈની અંદર બાળકો, એમને સગે વગે આમ તેમ કરીને, દીકરા 12મામાં બે વખત ફેલ હતો તેમ છતાંય એને યુબીએસ પૂનામાં એડમિશન અપાયું, કારણ કે ત્યાં એ પોતે બોર્ડ મેમ્બર હતા. ત્યાર પછી એને એડમિશન અપાયું યુટીસી, યુનાઇટેડ થિયોલોજીકલ કોલેજ બેંગ્લોરની અંદર એમટીએચ કરવા માટે. એના માટે તો જે સિનિયોરિટી ધરાવતા બાળકો હતા એમને પણ સાઇડલાઇન કર્યા, લગભગ છ જેટલા બાળકો હતા. અને પછી ભાઈ પહોંચ્યા યુટીસી કરવા માટે, વગર એક્સપિરિયન્સે, કદાચ બહુ ઓછો એક્સપિરિયન્સ હતો, પણ એ વગર એક્સપિરિયન્સ જ કહેવાય, પણ બાપાના બે હાથ હતા અને એટલે ત્યાં એમણે એમટીએચ પૂરું કર્યું અને પછી પાછા ગુજરાતમાં પરત આવ્યા અને ઘણું બધું કર્યું, ઘણું બધું કર્યું. કારણ કે એમને ત્યાર પછી જીયુએસટીના પ્રિન્સિપાલ બનાવવામાં આવ્યા, એમાં પણ ગતકડા ઘણા બધા છે, રાઈટ? પણ હવે એ બધા બાબતો આપણે અહીંયા શેર કરી શકતા નથી, રાઈટ? અને પછી હવે આગળ એમને જે અધૂરી વાત પેલી હતી, બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયનને મૂકવામાં આવ્યા, રાઈટ, 40મી ઉજવણી વખતે નક્કી કરવામાં આવ્યું પ્રમાણે. એટલે બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયન એ અવેજી ભરી રહ્યા છે અને હવે અવેજીનો ટાઈમ પૂરો થઈ રહ્યો છે અને હવે એ 12મું ફેલ, રાઈટ, એ હવે બિશપ બનશે, રાઈટ? જે બે વખત ફેલ છે એ હવે બિશપ બનશે. એના માટે ખુરશી ખાલી કરવાની છે. એના માટેના બધા પ્રોપાગંડા મેં આગળના વિડીયોઝની અંદર પણ તમને કહી દીધા. પણ આની પાછળનું કારણ શું એ સમજવાનો માટે પ્રયત્ન કરીએ તો આપણને ખ્યાલ આવે કે શૈતાન લોકોના મન, બિશપના મન બી કેટલા આંધળા કરે છે. જો તમે બિશપ પોલ ચૌહાણના 2012ના લેટર વાંચો, આ જે ટેક્સ્ટ છે વિડીયોની સાથે સાથે એની નીચે બીજી પીડીએફ ફાઇલ પણ હું મોકલીશ અને એ લેટર તમે વાંચો તો ખબર પડે કે કેટલું ભયંકર દૂષણ, ગેરકાનૂની, હા, એ ઈશ્વરની મંડળીની અંદર વ્યાપી ગયું છે, ભયંકર એમ. જો તમે સમજવાના માટે પ્રયત્ન કરો તો ખ્યાલ આવે કે ત્યાં આગળ ઉલ્લેખ કરેલો છે કે બિશપ જ્યારે રિટાયર્ડ થાય ત્યારે એમની કોડ ઓફ કન્ડક્ટ હોય છે, કોડ ઓફ કન્ડક્ટ, રાઈટ? અને એના ક્લોઝ 10 પ્રમાણે સ્પષ્ટ છે કે નિવૃત્ત થાય પછી એ બીજે ક્યાંય મોટી સંસ્થા, બીજી સંસ્થાઓની અંદર મોટી જવાબદારી લઈ શકે નહીં. પણ બિશપ વિનોદકુમાર માલવિયા રિટાયર્ડ થયા ત્યાર પછી તો એમણે ઘણી બધી જગ્યાએ મોટી મોટી જવાબદારીઓ લઈ લીધી, સમજો છો ને? હા, આઈપી મિશન ટ્રસ્ટની અંદર લઈ લીધી. ત્યાર પછી યુસીએનઆઈ ટ્રસ્ટ એસોસિએશનની અંદર એમણે સાદી ભાષામાં ચડી બેઠા. બીડીટીએ જે એંગ્લિકન ચર્ચની આખી વ્યવસ્થા છે એની અંદર એ પહોંચી ગયા. યુબીએસ પુનાની અંદર એ બોર્ડ મેમ્બર હતા. યુટીસી બેંગ્લોરની અંદર એ બોર્ડ મેમ્બર હતા. સીએનઆઈની અંદર તો ઓલરેડી એ બિશપ અને હવે પછી રિટાયર્ડ બિશપ થયા રહ્યા, બરાબર? ત્યાર પછી સીએનઆઈ સિનડની અંદર એ પહોંચી ગયા, જેમ અત્યારે બિશપ સિલ્વાન્સ ક્રિશ્ચિયન એ પહોંચવા માટેના પ્રયત્ન કરે છે. પણ આ સાહેબ પહોંચી ગયેલા ત્યારે, રાઈટ? અને પછી અધૂરામપુર બાકી હતું તો ગુજરાત ક્રિશ્ચિયન સર્વિસ સોસાયટીના પ્રમુખ તરીકે પણ આજે બિશપ વિનોદકુમાર માલવિયા બિરાજમાન છે. સમજવાની જરૂર છે. United Church of Northern India Trust Association અને ગુજરાત ક્રિશ્ચિયન સર્વિસ સોસાયટી, આ બંને એ યુસીએનઆઈના અંડરમાં છે, રાઈટ? તેમ છતાં પણ આ એક સીએનઆઈની, અને એ પણ બેઝિકલી એંગ્લિકન વ્યક્તિ, એંગ્લિકન મેમ્બર સીએનઆઈ થ્રુ, કે જે ગેરકાયદેસર અને ગેરકાનૂની છે, એના થ્રુ, રાઈટ, એ ગુજરાત ક્રિશ્ચિયન સર્વિસ સોસાયટીની અંદર ઘૂસે છે. ઘૂસે જ એટલું જ નહીં, પ્રમુખ છે આજે, પ્રમુખ. કેમ? વિચારો.
એ બિશપ પોલ ચૌહાણે સાચું જ કીધું હતું કે 2012ની અંદર તમારી પાસે આટલી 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 મિલકતો છે અને આટલી મિલકતો તમે દબાઈ રાખેલી પણ છે, રાઈટ? તો વિચારવાનું કે અત્યારે એમની પાસે કેટલી મિલકતો હશે. એક ઇન્સિડન્સ કહું તો તમને ખ્યાલ આવશે. ચેરિટી કમિશનરની અંદર સીએનઆઈ સંદર્ભે જ કેસ ચાલી રહેલો અને ઉલટ તપાસ થઈ રહેલી એમની, અને એ ઉલટ તપાસની અંદર બિશપ વિનોદકુમાર માલવિયાને પૂછવામાં આવ્યું કે તમારો પગાર કેટલો છે? એટલે એમને અંદાજ તો આવી ગયો કે આની પછીનો હવે બીજો ક્વેશ્ચન શું આવશે. એટલે એમણે બોલ્યા નહીં, ચૂપ રહ્યા. ત્યારે જજ બોલ્યા કે વિનોદકુમાર માલવિયા, તમારો પગાર કેટલો છે? ત્યારે બોલ્યા, સાહેબ, મારી ઉંમર થઈ ગઈ છે અને એટલે હવે યાદ નથી રહેતું. તો પ્રશ્ન એમ થાય કે જો તમને તમારો પગાર યાદ ના રહેતો હોય તો આ અઢળક જે મિલકતો ભેગી કરેલી છે એ બધી યાદ છે ને? હે, યાદ છે ને? હા, તમે આટલી બધી જગ્યાએ સંસ્થાઓમાં અને સંસ્થાનોની અંદર તમે મોટી મોટી જવાબદારી અદા કરી છે, એટલે એનું પેન્શન પણ આવતું હશે. પેન્શન આવે છે બધું, એ તો યાદ છે ને કે કેટલી જગ્યાએથી આવે છે? સમજો છો? વ્યક્તિગત રીતે આ બધાનું મેં કેલ્ક્યુલેશન કર્યું તો મને ખ્યાલ આવ્યો કે બિશપ વિનોદકુમાર માલવિયા એ ગર્ભ શ્રીમંત નહીં પણ ધર્મ શ્રીમંત છે. કઈ રીતે ધર્મ શ્રીમંત સમજી શકાય છે ને? ઈશ્વરે આપેલા અર્પણો અને નાણાકીય દાનો અને બીજા કમિટમેન્ટો, લોકોની સેવાઓ, દરેક પ્રકારની સેવાઓના જે બલિદાન લોકોએ મંડળીઓમાં આપ્યા છે, એનો ઉપયોગ દુરુપયોગ કેવી રીતે કરવો એ સારી રીતે જાણતા હતા અને એટલે એ બધું જ ભેગું કર્યું છે. પણ જો માણસ આખું જગત મેળવે પણ પોતાના જીવથી એ હાનિ પામે તો એનાથી એને સો લાભ, સો લાભ? બહુ વિચારવા જેવી બાબત છે વાલાઓ, હા, બહુ વિચારવા જેવી બાબત છે. અને ઘણા લોકો એવા છે, ઘણા લોકો એટલે સીએનઆઈની સિસ્ટમમાં જ એવા છે કે આજે બિશપ માલવિયાની સામે ઊંચી નજર નથી કરી શકતા. એનું કારણ મેં ટેક્સ્ટમાં આપેલું છે, તમે જોઈ શકશો. પણ આટલું બધું થાય છે પણ કોઈ એક શબ્દ ઉચ્ચારી શકતું નથી. એટલે સમજી શકાય છે કે આપણે જે વિચારી રહ્યા છે અને હું જે શેર કરી રહ્યો છું એ ખોટું તો નથી, એ ખોટું તો નથી, રાઈટ? ક્યાંક ને ક્યાંક દાળ કાળી છે એમ નહીં, પણ આખી દાળ જ કાળી છે. દાળમાં કાળું છે એમ નહીં, પણ આખી દાળ જ કાળી છે, સમજી શકાય છે, રાઈટ? પણ યાદ રાખીએ, દાનિયેલ પ્રબોધકના પુસ્તકના ચોથા અધ્યાયની અંદર એ મહાન નબુખાદનેસાર રાજા એ આગલી કલમોમાં તો અભિમાન કરે છે, પણ ઈશ્વર પછી એને ઘાસ ખાતો કરી દે છે, પ્રાણી સમાન કરી દે છે, પક્ષી સમાન કરી દે છે. હા, અને ત્યારે એને ભાન થાય છે ત્યારે એ ઈશ્વરની સમક્ષ ઝૂકી પડે છે, નમી પડે છે અને ઈશ્વરની માફી માંગે છે. અને એટલે ચોથા અધ્યાયની છેલ્લી કલમો વાંચીએ ત્યારે આપણને ભાન થાય છે, અભ્યાસ કરીએ તો આપણને ખબર પડે છે કે આ નબૂખાદનેસારે ખ્રિસ્તને પોતાના તારનાર તરીકે સ્વીકાર્યા હશે. ઈશ્વરને એણે પોતાના ઈશ્વર માન્યા અને એના લીધે એ આપણને સ્વર્ગમાં જોવા મળે તો એનો આપણને કોઈ અચરજ નહીં થાય. મને કોઈ અચરજ નહીં થાય જો એ સ્વર્ગમાં જોવા મળશે તો. પણ શું વાલાઓ, જે આટલી મોટી મહત્વની જવાબદારીઓ અદા કરે છે એમના પેટનું પાણી નથી હલી શકતું? હા, આટલી મોટી સંસ્થાઓ અને સંસ્થાનો પર તમે જવાબદારીઓ કઈ હેસિયતથી? અને એ તો ઠીક, પાછળ પાછળ એવો વંશવેલો બી તૈયાર કરતા જાય છે કે જે રાજપાટ હોય ને રાજા રજવાડાની જેમ હવે એમણે ભોગવવાનું હોય. શું ઈશ્વરની કોઈ બીક જ નહીં? કોઈ બીક નહીં. અને એટલે વાલાઓ, તમારે ને મારે સમજવાની જરૂર છે કે આ બધું ચાલુ જ રાખવું છે કે આની અંદર ફેરફાર લાવવો છે, સુધારો લાવવો છે? તો મારા એકલાના હાથની વાત તો છે નહીં. હા, તમારે પણ પ્રાર્થના સહિત ઇનિશિયેટિવ લેવું પડશે, તમારે પણ પ્રાર્થના સહિત વિચાર કરવો પડશે, ઈશ્વર પાસે બેસવું પડશે, સમજણ કેળવવી પડશે કે જેથી ઈશ્વરની સારી, માન્ય અને સંપૂર્ણ ઈચ્છા આપણા જીવનમાં પરિપૂર્ણ થાય. હા, અને ઈશ્વરને મહિમા મળે. જેને જે બોલવું હોય એ બોલે, જે બોલવું હોય એ બોલે, રાઈટ? પણ જો ઈશ્વરનો આત્મા આપણને દોરે છે તો આપણે બ્લન્ટલી, સ્પષ્ટ શબ્દોની અંદર જે કહેવાનું છે એ સ્પષ્ટ કહેવાનું છે, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો. આ બધી જ બાબતો સમજવા માટે પ્રભુ આપણને પુષ્કળ કૃપા આપે, સહાય કરે. May God bless you. Bye bye, take care.